અને એ કોર ઝોનના જે ગામડા છે એમને કહેવા માંગુ છું કે કે બધા લોકોએ અહીં gmdc ના જે અધિકારીઓ છે એ મારું ગામ આમોદ જે gmdc છે, આમોદ માલજીપરા ભૂરી, એનાથી ઉપરવાસમાં એક જ કિલોમીટરના અંતરે અ, અમારું ગામ છે આમલજર. અને જે ગામો આમલજર, માલજીપુરા, ભૂરી અને એ ગામોની જમીનો ગયેલી છે. છેલ્લા બેતાલીસ વર્ષથી ત્યાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદન કરવામાં આવે છે અને એ જે ગામડાના લોકોને વિસ્થાપિત થયેલા છે અને એની જે બરબાદી થયેલી છે એ બરબાદીનો હું પ્રત્યક્ષ સાક્ષી રહેલો છું. એટલે મહેશભાઈ એક આ સ્ટેજ પરથી એક વાત કરી કે આ જે લોક સુનાવણી છે એ આ અઢાર ગામ માટેનો મોતનો કૂવો છે, તો એ તદ્દન સાચી વાત છે. એટલે બધા જ gmdc ના અધિકારીઓને પ્રશ્નો કરે છે અને કર્યા છે, લોકો જાગૃત થયેલા છે અને જે પ્રશ્નો કર્યા છે એ બહુ સારી વાત છે. પણ હું જ્યાં સુધી ધારું છું ત્યાં સુધી આ gmdc ના હાથમાં કઈ નથી આ લોક સુનાવણીમાં. કેમ કે આ લોક સુનાવણીમાં મેન કલેક્ટર સાહેબ એના લોક સુનાવણીના અધ્યક્ષ છે અને આ પર્યાવરણ વાળા જે છે એ પર્યાવરણની જે અસરો થવાની છે એની ચર્ચા માટે જ્યારે અહીં વાતચીત થયેલી છે ત્યારે દિલીપભાઈએ જે એક પ્રશ્ન કર્યો કે ભાઈ આ અઢાર ગામના લોકોની જે જમીનો જવાની છે એ લોકો બધા તૈયાર છે ભાઈ જમીન આપવા માટે કે નથી? નથી તો બધા ઊંચો હાથ કરો. તો બધા જ નથી જમીન આપવાના. તો એક દેશી ભાષામાં વાત કરું, માનનીય કલેક્ટર સાહેબ, આ નોંધી લો કે લોકો જમીન નથી આપવાના, તો આ પર્યાવરણની લોક સુનાવણી અહીંથી પૂરી કરો અને આને ડિક્લેર કરી દો કે ભાઈ અમે જમીન નથી લેવાના. કારણ કે તમે આ, આ, આ સુનાવણીના અધ્યક્ષ છો, આ તમારા હાથની વાત છે, એટલે તમે તમારા મોઢાથી થોડું બોલો. બાકી જે અસરો થયેલી છે gmdc ની ત્યાં એની વાત બી હું કરવા માંગુ છું. તો અત્યારે તમારું બી એક નિવેદન આવવાનું છે લાસ્ટમાં આ પર્યાવરણ સુનાવણીના અંતે, અને આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીનું બી આવવાનું છે. gmdc માં અધિકારીઓ તો આમાં ગોળ છે, એ લોકોએ જે રિપોર્ટ બતાવ્યો તમને અહીંયા, એ રિપોર્ટ મતલબ એમને પેલા કન્સલ્ટન્ટનું નામ હશે, એ કન્સલ્ટન્ટે તૈયાર કરીને આ રિપોર્ટ આપ્યો છે. એ લોકો આ વિસ્તારનો અભ્યાસ કર્યો નથી. બાકી હું જ મને જાણકારી છે ત્યાં સુધી જે ટોકરી અને કીમ નદીની ડાયવર્ઝનની વાત છે તો લોકો આદિ અનાદિ કાળથી આ નદીના લીધે નદી કિનારે વૈસા છે. એટલે જીએનટી જે કહેવાય એ જીએનટી ના નીતિ નિયમો મુજબ કોઈને પણ સત્તા નથી, ગવર્મેન્ટને પણ સત્તા નથી કે જે ચાલુ નદીનો પ્રવાહ બદલી શકે. એટલે gmdc કે આ વહીવટી તંત્રને કોઈ એનો સત્તા જ નથી, પાવર જ નથી. તો કેવી રીતે નકશો બતાવો છો કે આ બાજુથી આ બાજુથી અમે એને ડાયવર્ટ કરીશું? ડાયવર્ટની સત્તા જ તમને નથી. એટલે કલેક્ટર સાહેબ આપ થોડા બે શબ્દ બોલો, આ લોકો બધા જ ગ્રામ સભા નાખે છે.
કરવી હોય તો આ કરી શકશે. બધાની રજૂઆતો નોંધીએ છીએ. પાછળ પણ લાઈન લાગેલી છે. જો લોકો બોલવા માંગતા હોય
ના ના, વાંધો નથી, બોલશે બધા. તમે જ કીધું છે કે અમે રાત પડશે ત્યાં લગી સાંભળીશું.
મારે સાંભળો, તમારું કામ છે તમારા જે પણ વાંધા હોય સાંભળવાનું.
ના ના, વાંધા નથી, આ લોકોએ ના પાડી દીધી બધાએ.
નહીં, પાછળ પણ લોકો ઊભા છે. જો કોઈને કાંઈ મારી મારી વાત સાંભળો, કોઈને કંઈ કહેવું હોય.
ના ના, નહીં સાહેબ, સાહેબ મારી મારી વાત સાંભળો. તો આ બધા અઢાર ગામના લોકોએ એની ગ્રામ સભાએ ના કહી દીધી છે અને વારંવાર આ સ્ટેજ પરથી રજૂઆત થયેલી છે કે ભાઈ બંધારણ, આ દેશ તો સંવિધાન પ્રમાણે ચાલે છે, તો આપ સાહેબ માનો છો ને? તો સંવિધાનમાં જે બસો ચુમ્માલીસ એકની ને આ પાંચમી અનુસૂચિ વિસ્તાર ટ્રાઇબલ એરિયા છે, તો આ ટ્રાઇબલ એરિયા જે છે એને બંધારણે જ જોગવાઈ છે કે ભાઈ આને ગ્રામ સભા જે છે એની આદિવાસીની પરંપરા અને રીત રિવાજ મુજબ જે રૂઢિગત ગ્રામ સભાઓ છે એ પણ અહીંયા આ યોજાયેલી છે આ વિસ્તારમાં, અને એને રાજ્યપાલશ્રીને અને વહીવટી તંત્રના તમામ અધિકારીઓને પણ આ પ્રોજેક્ટ નહીં આવે એના માટે ઓલરેડી લેખિતમાં આપી જ ચૂકેલું છે. ત્યાર પછી બી આ લોક સુનાવણી રાખવામાં આવી છે, એનું આશ્ચર્ય છે અમને, એટલા માટે આ વાત કરી રહેલો છું. એટલે બંધારણ પ્રમાણે અને સંવિધાન પ્રમાણે સંવિધાનની દાયરામાં જ અમે વાત કરીએ છીએ. અને આપ સાહેબે સૌ આપ સંવિધાનમાંથી જ આપની બી નિમણૂક થયેલી છે, તો આપ પણ સંવિધાનની મર્યાદામાં રહીને જ આ લોકોને ગાઈડ કરી શકો છો. અને બધાએ આ વસ્તુ એ કરી છે. જ્યારે gmdc ને લાગે વળગે છે ત્યાં સુધી અત્યારે અહીંયા રજૂઆત જે કરવામાં આવી અને આ પાછળ ઉભેલા ભાઈઓ બી જે રજૂઆત કરવાના છે, આમાં gmdc કઈ નથી. એ લોકો તો અહીં મંજૂરી મળશે તો એ લોકો ખાણ કામ કરવા માટે આવશે. ખાણ કાઢવા વાળા માણસો છે, કોલસા કાઢવા વાળા માણસો છે, જ્યાં જે મંજૂરી આપવાની છે તે અહીંયાથી આપવાની છે. આ લોકોના રિપોર્ટના આધારે આ મંજૂરી મળવાની છે. તો જે કહેવાનું હોય તે આ લોકોને કહો, તમે કલેક્ટર સાહેબને કહો, આ પર્યાવરણના અધિકારી છે એમને તમે કહો. gmdc ની જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી અમારા ત્યાં આમલજર અમારું ઉપરવાસમાં અને અમારી પંચાયતના જે આજુબાજુની પાંચ સાત પંચાયતો છે એના વીસેક ગામો જે છે એ વીસેક ગામો ઉપરવાસમાં જે આવેલા છે, તો સતત બેતાલીસ વર્ષથી જયારે આ લોકોએ ત્યાં ખોદકામ કર્યું છે તો એ લોકોએ દોઢસો મીટર લગીનું ખોદકામ કર્યું છે અને પછી કોલસા કાઢ્યા છે. એટલે દોઢસો મીટરનો મતલબ થાય છે ચારસો એસી ફૂટ. સાહેબ, હું આપના માધ્યમથી કે આપને કહેવા માંગુ છું કે ચારસો ફૂટ ઊંડું માઇન્સ જયારે કરી તો અહીંયા આજુબાજુના ગામડાઓમાં ખેડૂતોના બોરવેલ હોય, કુવા હોય કે પછી પીવાના પાણીના જે બોર આજુબાજુના ગામડામાં મતલબ કર્યા છે એ તો ખાલી ત્રણસો ત્રણસો ફૂટના જ સરકાર બી કરે છે. આપ બી મંજૂર કરતા હશો તો આપને પણ ખબર છે. તો જયારે સાડી ચારસો ફૂટ ઊંડું જયારે ખોદવાના છે આ જગ્યા પર, તો અહીંયા પાણી તો રહેવાનું જ નથી. અને આજે કોર કોર ઝોનના જે ગામો છે, જે અઢાર ગામો છે, એ અઢાર ગામોમાં મારે એવું કેવું છે કે એની જમીન તો જવાની જ છે વારા પરથી.
પણ મારે એવું કહેવું છે કે એના એની આજુબાજુના બફર ઝોનના જે ગામો છે, જે આજુબાજુ અસર થવાની છે તે ગામો, એ ગામોમાં એક ટીપું પાણી પણ નથી રહેવાનું. કે કે અમારા ત્યાં બેતાલીસ વર્ષ આ લોકોએ કોલસા કાઢ્યા અને બેતાલીસ વર્ષ કોલસા કાઢીને જ્યારે ત્યાં પ્રોજેક્ટ પૂરો થયો છે તો ત્યાં પણ ડમલાઈ નામનો પ્રોજેક્ટ એ લોકો આવવાના છે, ત્યાં બી ચૌદસો એકર જમીન સંપાદિત થવાની છે. એની લોક સુનાવણી બી ચોવીસ તારીખે જ છે, આ ચોવીસ તારીખે પરમ દાડે તમારે. તો આ જે કોર ઝોનના ગામ તો ભાઈ તો જવાના, એની જમીન પર જવાની, પણ આજુબાજુના ચાલીસ પચાસ ગામોના વાલિયા તાલુકાના ગામોમાં પણ પાણી જતું રહેવાનું છે મિત્રો. અને જ્યારે gmdc એ જે વાયદાઓ ત્યાં કર્યા હતા કે અમે ભૂગર્ભ જળ મજબૂત કરવા માટે જળ સંચયના કામો કરીશું, તળાવો બનાવીશું, ચેક ડેમો બનાવીશું કે જળ સંચયના વિવિધ કામો કરીશું, પણ તે એક પણ કામ આ ચાલીસ બેતાલીસ વર્ષોમાં એ લોકોએ કર્યું નથી. નાના મોટા રસ્તા કે આ તમને જે બતાવ્યું સ્કૂલના, એવા નાના મોટા કામો કરેલા છે. એનાથી લોકોનું જીવન સુધરવાનું નથી, ઉલટું બગડવાનું છે. માટે એક બીજી વાત કરી દઉં કે આમોદ ગામ ત્યાં અમારા ત્યાં જે લોક સુનાવણી ચોવીસ તારીખે રાખેલી છે, એ ચોવીસ તારીખની લોક સુનાવણી ફેલ જાય એના માટે આ લોકોએ ખાસ ગ્રામ સભાનું પરિપત્ર કરી દીધો છે. ચોવીસ તારીખે સાહેબ આપને રદ, આપને વિનંતી કરીએ છીએ કે એને રદ કરો. ચોવીસ તારીખે ડીડીઓ નો લેટર છે ત્યાં કે ચોવીસ તારીખે એ એરિયાના ગામોમાં બધે ગ્રામ સભા યોજાય, ખાસ ગ્રામ સભા યોજાય. ઓલરેડી અમે લોકોએ ગ્રામ સભાઓ યોજી અને એમાં વિરોધ જ કર્યો છે. અને અમારા ટ્રાઇબલ એરિયામાં આજે સરકાર દ્વારા સરકારની ગ્રામ સભાઓ છે એ બંધ કરવામાં આવે, પેસા એક મુજબની અને રૂઢિગત જે ગ્રામ સભાઓ છે બંધારણમાં બસો ચુમ્માલીસ એક પ્રમાણેની જે ગ્રામ સભાઓ છે એ ગ્રામ સભાઓ ત્યાં ચાલુ કરવામાં આવે. અને આ મુદ્દે મતલબ શું છે મિત્રો, અહીંયા અઢાર ગામના લોકો અને બીજા બધા આગેવાનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે અહીંયા જેવી લોક સુનાવણી યોજાય છે એવી લોક સુનાવણીઓ બબ્બે લોક સુનાવણીઓ અમારા ત્યાં યોજાયેલી હતી. અમે એનો અમે એનો વિરોધ કર્યો હતો. એ એ એ ખાલી ફોર્માલિટી છે આ લોકોની. લોક સુનાવણી યોજીને ખાલી આ પ્રશ્નો આપણા નોંધી લે છે, એ પ્રશ્નો પર કોઈ ચર્ચા આપવામાં કે ચર્ચા કરવામાં આવતી નથી. અને બારોબાર મતલબ એવું છે કે પછી ખોદવાનું કામ આ લોકો ચાલુ કરી દે છે. પેલા ભાઈ, એક ભાઈ અહીં બોલતા હતા, એક મિનિટ એક મિનિટ, એક ભાઈ અહીં બોલતા હતા કે ત્યાં સિલિકાનું અને જે માઇનિંગ જે કામ થયું આમોદ, માલજીપરા અને ભૂરીમાં, એની વાત તદ્દન સાચી હતી કે એની પર્યાવરણનું પ્રમાણપત્ર એમને મળ્યું નથી અને એ એક બિનકાયદેસર એ માઇન્સ અત્યાર સુધી ચાલી. અને એનો અમે પણ આરટીઆઈ મુજબ આરટીઆઈ મુજબ અમે ત્યાં માહિતી માગેલી, પણ અત્યાર સુધી આરટીઆઈ નો જવાબ અમને મળ્યો નથી. કારણ કે એ લોક સુનાવણીઓમાં લોકોનો વિરોધ હતો, તો સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ એને ઈસીનું પ્રમાણપત્ર આજ દિન સુધી આપવામાં આવ્યું નથી. એટલે મિત્રો, ત્યાં તો લોકો તે વખતે ભણેલા નતા. ત્યાં આમોદ માલજીપરા ભૂરીમાં સાતસો રૂપિયા પ્રતિ એકરે જમીન આ લોકો પાસેથી છીનવી લીધી છે. અને તમે જો આશા રાખીને બેઠા હોય કે gmdc અમને બહુ રૂપિયા આપીને અહીંયા જમીનો લેશે, તો એ તમારી આશા ઠગારી નીવડશે. એવી કોઈ તમને કિંમત કે આપવામાં નહીં આવે. મોટા મોટા વાયદાઓ કરવામાં આવશે. તે આમોદ કરીને ગામ છે, એ આમોદ ગામમાં આજે બી મારે એવું કેવું છે કે ત્યાં જ્યારે ગામમાં પાણી નીકળેલું, જે જગ્યાએ વિસ્થાપિત આ લોકોને કર્યા હતા તે જગ્યાએ આજે બી પાણી નીકળે છે. બે હજાર સાતમાં એ લોકોને વિસ્થાપિત કરેલા, તો મારી આગેવાનીમાં ખુદ બહેનોએ આંદોલન કરેલું હતું. અહીં સલ્લાબેન પણ ઉપસ્થિત છે. તે વખતના ધારાસભ્ય છોટુભાઈએ પણ એમાં આંદોલનમાં ભાગ લીધો હતો અને એ આંદોલન બરાબર ચાલ્યું. તે લોકોએ પછી મતલબ શું છે કે બે હજાર આઠમાં મતલબ શું છે કે એ ગામને સાતમાં વસાવેલું હતું અને બે હજાર સોળમાં એ લોકોએ એવું નક્કી કરેલું કે આ ગામને અમે વિસ્થાપિત વિસ્થાપિત ફરીથી કરીને એમને જમીન અમે આપીશું ફરીથી. પણ એ જમીન આજ દિન સુધી આપ્યા નથી. એમને ઘર બનાવવાની વાત હતી, તે આટલા વર્ષો બે હજાર ચોવીસ એટલે બાર તેર વર્ષ થઈ ગયા, મંજૂર કર્યા પછી બી આજે મકાનો બન્યા નથી. તો તમે કંઈક તમને કંઈક આ લોકો કહેશે તો મારે એવું માનવું છે કે એ તમારી આશા ઠગારી નીવડશે. આજે બી આ મારી પાસે એનો નકશો છે. આ લોકોએ નકશો પાડીને આ આ નકશો છે, એ લોકોએ નકશો બનાવીને બે હજાર સોળ નો નકશો છે, આ રીતે ઘર બનાવીશું, આ રીતે એમાં વસાવીશું. આજ દિન સુધી નકશા પ્રમાણે એક બી ઘર ત્યાં બન્યું નથી. અને આ બીજું છે તો આ લોકોએ જે જમીન બે હજાર સાતમાં જે એ લોકોએ લેખિતમાં આપેલું gmdc એ કે આટલી આટલી સુવિધા આપીશું, તેમાંથી બી પચાસ ટકા સુવિધાઓ અત્યાર સુધી પૂરી પાડવામાં નથી આવી. ગામના ગોચરો પણ એ લોકોએ ખોદી નાખ્યા, એ ગોચરો પણ આપવા આપ્યા નથી. સરકારી જમીનો પણ ખોદી કાઢ્યા, એ પણ અત્યાર સુધી આપ્યા નથી. એટલે મારે તમને આ થોડુંક લાંબુ થઈ ગયું છે, પણ કહેવાનો મતલબ એક જ થાય છે કે આ લોકોએ જે મતલબ વાયદા કર્યા, વહીવટી તંત્રએ વાયદા કર્યા હતા. અને હું પ્રશ્ન નથી કરતો કે કે બહુ વાર લાગે. તેરસો લોકોની જે વાત છે મિત્રો, અઢાર ગામના લોકોનો તેરસો લોકોને જે રોજગારી આપવાની વાત છે એ શામાં આપવાના તમને ખબર છે? કોલસા જે ખોદે તો ડ્રાઈવરમાં નોકરી આપશે, ડ્રાઈવરમાં, તેની વાત છે આમાં. પૂછી લો, એ પૂછી લો, કોઈ ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ કે કોઈ અધિકારીની જો નોકરી આપવાના હોય તો આજે આ વાળ કઢાવી નાખો.
મને બેતાલીસ વર્ષનો બેતાલીસ વર્ષનો અભિ- અનુભવ છે. ડ્રાઈવર કંડક્ટર સિવાય બીજી કોઈ નોકરી ત્યાં આપવાના નથી, એ બી તમે જાણી લેજો. એટલે કોઈ બીજી આશામાં ને એમાં ભરમાતા ના. આ લોકો બધી જ જાતની વાત કરશે પણ કઈ તમને આપવાના નથી, એટલી કહીને હું વિરમું છું. અને એક વાત બીજી વસ્તુ કહેવા માંગુ છું કે જ્યારે તત્કાલીન ધારાસભ્ય, આ કઈ આજનું નથી, આ બે હજાર પચીસમાં આની લોક સુનાવણી થાય છે, પણ આ લોકો બે હજાર સોળ થી ડમલાય અને આ તમારો સોળ ગામના પ્રોજેક્ટ માટેનું સર્વે કરી રહેલા અને એ જે વહીવટી તંત્રના ભાગરૂપે જે કામગીરી ચાલતી હતી, એ કામગીરીના અનુસંધાનમાં તત્કાલીન ધારાસભ્ય જે હતા એને ઓગણીસમાં એમની પાસે આ રાજકીય અભિપ્રાય અભિપ્રાય પૂછવામાં આવેલો. આ ત્રણ તાલુકાના એ ધારાસભ્ય હતા આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ. તો એ રાજકીય અભિપ્રાયમાં સરકારને એમને ચોખ્ખું કીધું હતું કે આ જે ગામો ગયેલા છે કે આમોદ, માલજીપરા, ભૂરી, એ લોકોને જે આ લોકોએ કીધું હતું રોજગારી આપવાની, જે કઈ પ્રશ્નો એ લોકોએ ઉપસ્થિત કરેલા હતા, એમાં એમને જે વાયદાઓ કરવામાં આવેલા હતા એ વાયદાઓ પ્રમાણે એ લોકોએ વર્તી કર્યું નથી અને એના માંગણીઓ પૂરી નથી થઈ. એટલે આનો રાજકીય અભિપ્રાય હું સ્પષ્ટ નામાં આપું છું. એવો જ્યારે એમનો લેટર બે હજાર ઓગણીસમાં એનો લેટર એમને આપેલો હતો, તે લેટર મતલબ શું છે કે આ રહ્યો જોઈતો હોય સાહેબ તો આપને પણ આપું. તો તે વખતે રાજકીય અભિપ્રાય બી પબ્લિકના પ્રતિનિધિએ, ત્રણ તાલુકાના પ્રતિનિધિ તેને આપી દીધો હોય, તો પછી આ લોક સુનાવણી અને ગ્રામ સભાએ જ્યારે અભિપ્રાય નામાં આપ્યો હોય તો આનો રાખવાનો કોઈ મતલબ નથી. આ લખી લો અને આને રદ કરી દો. આજે તમારા વક્તવ્યમાં કહેજો. બરાબર.